ના ના, ઓલો કાર મોઢો કરે નહીં તે બેહો ઘણી દોહન ક્યાં તો લે ઘર મારું શેતું રાખો. હા મને હા મને બેસી ગયા. મારે તો એક તો દુશ્મની હે અને રોજ ઉઠીને એના દર્શન કરવાના. લ્યો હાલો ફરી બે તો જવા દે.
તાર મોઢા જેવો તો ઈ લાગે ને આખો દી બક બક કરતો હોય. આપણે તો જો ભગવાનની દયા હે તે એની બહુ દિવાળી બાઈક લાઈન આવ્યું અસલ. તાર મોઢો નામ ને તેમ નકરું બકવાની ટેવ પડી ગઈ આખો દી. ભગવાને શિખર લપવાનો હાલ્યો હે કે નહીં હાલ્યો? લ્યો આજ તો સામે જ બે હું કઈ બોલે ને તો પાડવો પોય આજ તો. હા બહુ શું વરી એનું કેટલું હાંભર હાંભર કરવું.
ઓ મેં બકરી જેવું બાઇક લઈને આવ્યો, આખા ગામના નંબરાવે રહ્યું. એનું મોઢું કારું, બાઇક કઈ કારું, પાહો કે ભગવાન માતાજી દયા દયા નહીં, તમે લઈને કોઈનું હાલ્યું નહીં. આ બધા એના બાઇક લઈ લઈને બેસી ગયા હો.
એ જી કેવું એમ હામત તાચીન મારા હામત તાચીન વાત કર, અરુ ફરીને બક બક ના કરીશ.
તારે તો હું પેલા ભગવાન દર્શન કરવા નહીં માંગતો. બહેને આવતા સાનો માનો વાદીલા.
હામત તાચીન વાત કર, નકરો ટી ટી આખો દી નકરું બકવાનું થઈ ગયું હે, બીજું કઈ નહીં.
ના ના, નવાઈ નું બાઇક લઈને આવ્યો હતી.
લાય તો ખરો એવું બાઈક તો લાય, એક બાડી બકરી તો લાઈન બસ તારે.
અલ્યા બાઇક તો હું અભી હાલ લાવી નાખું સમજી લે. પછી તો સુતા નહીં ને એટલે
એ તો એવું જ હોય બધાયને.
એ તો મહેનત કરીને લાવશું અમે, સમજી લે. આ તારી જેમ નહીં.
અમારા ઉપર તો ભગવાન રાજી હે, તારી ઉપર જ નહીં રાજી.
હું હું રાજી તો મને ખબર હે કેવા રાજી હે તો.
તેમાં તો ઓલી બાડી બકરી હતી એ જઈ સિલેહીન.
કેવો વાદીલો કેવો વાદીલો એમ કહું હું. આ ખાટલો તારી બેહું તો હામો બે, આમ બેહું તો હામો બે. અને હું કહેતો તો દુહાને હું મને આ દિવાલ આદી કરી દઉં કાં તો મારું ખેતર ઘરસાણો હામો ને હામો ગુદાય અરે આખો દાડો.
તારી જેમ મને બકવાનું તો નહીં ને. આ ખાટલો લઈને બહાર નીકળે તો બકતો બકતો નીકળે, ફલાણું આમ ને ઢોકણું આમ ને.
તાર શું કરે તું બકતો નહીં તારે? હે
આનું માનું બેને ને હમણાં એક ઝાપટા દાંત પાડી દઈશું, હોશિયારી કરે.
એમ નહીં, નવીનું બાઈક લાયા તો મારી બાજુ મેલું, ઓલ બાજુ નથી મેલ્યું તારે?
તો ચાકણ મારી જગ્યામાં તો હે નહીં, તારી જગ્યામાં.
બાઈક નું ને એક ટાયર આયા દુ ના જુઓ બરાબર મારા ઘર બાજુ.
એટલે શું હે આવ્યું હે પેલું જોજે, ચેક કરજે.
ચમ શું હોય એટલે આયો નહીં મારે વંદિત ભરાઈ લેવી અને તમે કોઈને
એ ભરાઈ લે ને અભી હાલ જ ભરાઈ લે.
આ ભયોને એક ભાગ એક રૂપિયો નહીં હાલે ના એનું બાઈક લાવે.
ના ના
મહેનત કરીને લાવે ને તો ખબર પડે, સમજી લે.
એટલે આ મહેનત નું જ છે.
શું મહેનત હે ત્યાં કઈ આઈડિયા નહીં હોય, કશું નહીં હોય. શું મહેનત કઈ છે?
ના રે એમને ઊભું હે બધું.
કશું નહીં. જો આવતા મહિને આ વંદી ભરાઈ લેવાની હે બરાબર, અને બાઈક તારું ઓલ બાજુ મેલવાનું.
અભી હાલ જ પાયો ગાડ ને ભર લે.
એટલે તારો ભાગ તો આવે પાય એમ કે મારે એકને ના હોય કે વાત કરે તો પછી બાઈક ઓલી સાઈડ મિલ ને બરાબર.
તારે ભરવી હે, મારે થોડી ભરવી હે વંડી. તો ચાકણ હે અભી હાલ.
ના આ બાજુ નહીં મેલવાનું. હા મારે કઈ કામ હોય તો કઈ કરી જાય પાછું એમ કે લીધા પાર્યા બાઈક બગાડ્યું એટલે મારે તો અહીંયા દેખા પાહે એમ ને.
ના ના ભગવાન રાજી, ભગવાન તો બધી ખબર હે, ભગવાન રાજી સીરી થયા.
હવે આ બહુ બોલ બોલ
આ તેમાં તો જુઓ સિલાઈ એમને રહ્યા, બાડી બકરી હતી એ જઈ.
એટલે જઈ હે ચમ ચમ જઈ એટલે તને નડીને જઈ રી બકરી.
ના ના તેમાં તો કઈ રહેતું નહીં.
બકરી મેં તારા તરસથી વેચી માલી સમજી લે. હા જેવો આ છોકરાને મેલે વાત લઈને દૂધ લઈ આય, આ છોકરાને મેલે દૂધ લઈ આય. તારા તરસથી તો મેં બકરી આલ દીધી સમજી લે. એટલે ભયોનું લઈ લઈને આ બધું બાઈક ને ફાઈક લાવ્યો હોય.
અમે નતું કીધું અમારા તરસે નહીં, તારા તરસે જ જઈ હે.
ના ના ના.
ના તારા તારા સજ્જ હે તું તો ભાઈ હે કે દુશ્મન હે એમ કહું.
એક બકરું નહીં પોહાતું તને. જાન હમણાં મેલી છે, હોશિયારી કરે હજુ તે.
હમણાં એક કાન બન્યો નહીં તને હમણાં શું તારે તું એટલે રાજા હે ને કાર મોઢા તારે તો હું શકલ લેવા રાજી નહીં.
જાને ભાજીલા જામફળ જેવું મોઢું લઈને ધોળ્યો આવ્યો હે.
હવે જાના કાકડી જો તો નાખે તારું બનતા હે.
જાના આમ જાના ઉપર ને આવ્યું હતી.
શું કરી લઈશ તું?
ના ના તરાસ થઈ ગયો એના નામનો.
અને આમ પોલબદ મોતે બે આમ નામો ગુજા હતી.
ના એટલે પેલા કાતરાજી ના તા ને ગટુ કાકા તા બે ઠેકાણા કહેતા હું વધી હતી બે ને કાતરાજી ના છોકરાને વધી હે, કાલ આવજો હો.
હો એવું એમ
હો પેલા ગટુ કાકાને કહી દેજો પાહા.
ભાઈ તમારે જાવ જ જાતા હોય અહીંયા.
આવો બે
એટલે આ બે હવા અમે મોડું થાય પાછું બધે કેવા જવાનું હોય એટલે કેવા આવે તો વધીનું હોય.
એવું હે તે આવ શું એમાં શું?
હા એટલે બે ભાઈ આવજો પાછા હંપીને હો.
જો કેનારા કહીએ તમને કહું એ આવતો હોય ને તો હું આ બનો નહીં.
ચમ ભાઈ એમને લાવવા જ પડે ને.
ના તો એને એકને લઈ જાજો. તમે તમે કીધું એટલે આવી ગયું.
ના ના બે હંપીને આવજો,
બે કાર મોઢો આવતો હતો હું નહીં આ બનો.
બે ભાઈ હંગા હંગા ત્યાં આવજો રહ્યા.
એટલે અહીં કાર મોઢાનું મારી સામે નામ ચાલ તમે
એટલે બે ભયા ભયામ ડખા ના રાખવા રાખવા ના આવે.
દખાતો એને તો લઈને.
એ ભાજીલા જામફળ જેવા મોઢું તારું જોવાય નહીં માંગતો હું.
એટલે આ બંધ થવ ને તમે એક બેઠા બેઠા
ના ના એટલે એ તમ તાર રગાજી આવતો હોય ને તો મારા તો તમ તાર આબુ ને લઈ જાઓ એને એકને જ, મારે નહીં આપવાનું.
સારું. બે ભાઈ હંગા હંગા ત્યાં આવજો, મારે થાય છે મોડું, મારે બીજા ઠેકાણે હજુ કહેવા જવું અને બાજતા નહીં પાછા.
હા તમે જાઓ તો
એક તો દિવાળીનો તહેવાર છે ને પાછા તમે પાછા બે ઝઘડો ના કરતા તારી હો.
હા તમે જાઓ તો અમે આવી જાઓ બરાબર.
અરે તમે આ મોઠે બેહો એટલે બાજવાન ના થાય.
મોઢે જમ એટલે કે એને બીક નહીં લાગતી, મોટો
જો જો
બીકની વાત નહીં પણ થોડા કોઠે બેહો તો બાજવાન ના થાય એમ વાત.
વાઘ નહીં. ના ના એ વાઘ નહીં કઈ મોટો.
આ ઊભી લાકડી એના ઘા નહીં માગી રહ્યો, ઊભી લાકડી એના ઘા નહીં માગી
અલ્યા
અલ્યા બંધ થા
રહ્યો.
અલ્યા આયા એ
તું, બંધ થા એમ કહું.
નકે તું તું શું કરી લઈશ એમ કહું હું.
પણ તમે આમ બેસજાઓ,
પણ
ના ના
બાછો નહીં, બે બે જણા હંપીને આવજો.
એક તો બાર બાર મહિના તહેવાર અને તહેવાર બગાડમાં થયો બીજું કઈ નહીં.
સારું તમે બાછો નહીં તો હું આવીશ ને એટલે સરપંચ ને આલદાન હા કરવા આવું એટલે લઈને આવીશ હો.
એ હા જો હો. એ તો દોહાની શરમે આ બધા કેવા આવે તને લગે તને તો કોઈ ઓળખતું નહીં ગામમાં સમજી લે.
ના ના તને એકને જ ઓળખે હે.
ના ના હાલ પાવ મોરે જાવ તો વચ્ચે પડ્યો એટલે ડાયરેક્ટ કેવા મને આવતા હોય તો તને તો ભેગા થવું જ પડે એમને.
તો ડોહો વચ્ચે નાસી ગયો ને હું તો વચ્ચે પડવાય નહીં માંગતો.
ના ના આ એ વચ્ચે ખેતરમાં એ વચ્ચે
તે કામ મલાઈ દો વાડામાં કર્યો હોત ને તો સારું હતું.
આ એ વચ્ચે પડ્યો, ખેતરમાં એ વચ્ચે પડ્યો, વાડામાં એ વચ્ચે પડ્યો, વચ્ચે વચ્ચ તારો શીલો ખોડ્યો હોય ને તે દોહમના ઠેઠ સુધી તને નડગત વચ્ચે મેકીને ગયો બોલ.
હવે ભોડા તું જા હે ને મારા બાજુ ને હે ને તારી હાલે મને જતો રહ્યો છેટો.
હાથે જતો રે જા હેન હું તો કહું
એટલે બે ને હમણાં નકા ખાટલા સુધી પાડી ભોંય.
અરે ગામ મિલ દે તું તાર.
ના ના ટી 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 આખો દી.
મારા બેટા અમને ઓલા રાગ કરાવવાનું કહેતા હતા, પણ રાગ થવા દેવો તો નહીં રહ્યો. બીન ઓબળ્યા અડાડવા એના ભેરા નહીં બેસવા દેવું કરું હોય જવા દે. એટલે આ તો આવ્યો જે પાત્રા તો.
કાતરાજી, એ કાતરાજી,
હા આવો રમતુજી, શું કહો? હા આવો.
બસ મજા હે. એટલે આ તક વાળા બાઈક લેવા જાવ કે તો જે તક નતા જે નાની વાત જાતા હું લઈ આયા બાઈક એમ.
શું કહો, શાંતિ? લાયા ને? હોવે, આપડે ભેગા પડી
તમારું ઘર અહીંયા છે, તમારે માજે આવી
ખાલી આ સાયો હારો હતો તો આ બજાર સૂતો હતો.
તો એમ તો ઓલો ખાટલો હોય તમારો, આ તમારે આવતા
એટલે અહીંયા તડકા જેવું હતું થોડુંક.
એટલે કોદરીને હાથ તડકો નડે તમને?
એટલે ભોડો ઓલો હુજવા નહીં કહી દીધો, નકરો બક બક કરે ગટ્યો.
કોણ એ શું બકબક કરે
તાર શું માથું સડાઈ દીધું તેમાં ત્યાં આવીને સૂતો હતો તારે.
એવું કરી એમ? એટલે એનું તો મારે તમારે બે તારા પહેલા કહેવું તું, પણ તમને પાછું એમ થાય કે મારા બધા બે ભાઈઓને હરી કરવા લાગે.
હા
તે દી ભલે તમારા વિશે કેવું કેવું બોલતો હતો ખબર છે?
બોલતો હશે, વાત સાચી રમતુજી, પણ
મારે હવે કહેવા દઉં તો તમને એમ થાય કે મોબાઈલ લડવા આવ્યો, એમ ભેરા નહીં બેહવા દેવા હોય. તે દી પણ તમને ના બોલવાનું બોલતો લઈ જાય.
વાત સાચી. શું કીધું તું?
હા શું કહું ભૂલો જવા દે, તમે તમે પાસે અહીંયા બહાર હતા મારું નામ લ્યો,
ના કહો ના, હું તો અભી હાલ ભાઠું લઈને અહીંયા જાઉં કે તમે રમતુજીને શું કીધું?
કઈ જાવ નહીં બેહન સોના મને હવે.
ના ના તમે કહો ના કે હવે મને હક નહીં થાય. એક તો આજ હવારાનો લોહી પી ગયો, બીજું કઈ નહીં.
એમ તો પાછું મેં ઘણું કીધું, એટલે આખું તમારો ભાઈ છે, તમારે આવું ના કહેવાય. એટલે કે ભૂલું કે તમને ખબર ના પડે, મારા પણ આમ કરે ને તેમ કરે છે. એટલે આખું કોઈ ભોગા ભાઈ પર આવું ના કરે. અને કહું ભૂલું એમ ના વિચારે કે ના ના કે ભૂલું કે તમને ના ખબર. મેં ઘણા સમજાય પણ માન્યા નહીં.
ના ના વાંધો નહીં,
અને કે એ આમ હે ઓલો આમ હે.
અત્યારે તમે આયા હો એટલે નહીં જાવું, નકર તમે આવીને જાઓ ને જો એનો વારો ના ચડે તું તો મને કહેજો.
મારા બે ત્રણ દાડા પહેલા દાડા ભેરા થયા હતા ને તો મને કહેતા હતા, મારે તેની તે તમને કહેવું તું મારે,
હા આખા ગામે ક્યાં તો ફરે હે. ના ના પણ લ્યો ના જોયો હોય તો.
પણ તમને એમ થાય કે આ બધાડવા લાગે, એટલે મેં કીધું જ નહીં.
ના ના એનો પાવર તો ઉતારવો જ પડશે હવે.
હા તો તમે અત્યારે વાત ઉચી ને એટલે મારે કહેવું પડ્યું.
અત્યારે શું જઈશ ને તો હમણાં નામ તમારું આવશે, એટલે અત્યારે નહીં જાવ, તમે ઘર ઘરે જાઓ અને પછી ભાઠું લઈને જાઓ અહીંયા.
ના કઈ બગાડવાનું ના હોય.
ના ના ફોટો ચાલતું હશે એમ થોડું.
કે શું ઓલા આ તક નહીં રાખા
રાઘાજી કઈ ગયા હોય
કઈ ગયા હું એટલે મને ભેળા થતા જ કે કીધું કે વધે કે આ તો સારું હેરો ને આવી
એટલે ઈ જવાનો, એટલે આપણે જ જવાનું થતું નહીં. જાહે ઈ.
કેમ કઈ નહીં જાવ હું શું
ના હવે ઈ કાર મોઢાનું મારે મોઢું નહીં જોવું. એક તો હે ભાજીલા જામફળ જેવું એનું મોઢું કોણ જુએ?
તે જઈ ના હું હા ના પછી આવું.
હા તો એ તો વાહેરીને જવાનું એટલે વ્યવહાર તો પૂરો પાડવો પડે.
પણ આપણે તો સંબંધ રાખો એટલે આપણે તો જવું પડે. અને આમ થતા તો એ આલો દખે તો એ જ નહીં જાય, કાઢવા પડે એટલે તો તે જતો નહીં.
એક જ ભાઠા ફોટું બધું સાચું ખુલાઈ ખુલાઈ નાખું. તમે આવીને ખાલી નેકરો એટલી વાર હે.
હવે એવું શું કહેવાનું હોય, એ કઈ નહીં કરવું ને આપણે આપણી રીતે જી આવવાનું.
હા
એ મોજ ગયા તો આપણે વાહન જી આવવાનું.
એ તો વ્યવહાર તો પાર પાડવો જ પડશે.
હાલ તો બગાડતા નહીં અને આપણે આપણી રીતે જી આવજો.
હા તે વાંધો નહીં, હું એ ઘડીક આરામ કરું પછી પાછું જવાનું હે.
અત્યારે ઘરે છે તું બોલતો
ઘરે હોય ઈ ગુડાણો અહીંયા બારે બેઠો, ઈ એનું શ્વાસ ભારીને તો હું આ બાજુ આવ્યો.
હા હું જાતા એ બાજુ
એનું દરહણે કોણ જુએ?
સીધા
તેમાં તો ઠેઠ બીજા ઘરે ગુડાણો.
સારું જાતા હું થોડોક ઠપકો હાલતા હોય, વાર તહેવાર આવે ભૂલા તો નોખા નોખા મેળ આવે.
કહેજો ને હું તો પાઠા સિવાય હાલ મારવાનું નહીં એને. હા
સારું તો જઉં હું.
શું કહો હતું?
હા બે હો,
હા હા બસ શાંતિ હે.
શું કહો,
આ તો ના ના એટલે આ તો કોઈ ગટુ દિવસ ભેરા થતા હું
કામે આવી ગયા હતા? હા બેઠા હતા તે એકલો હતો, તું લઈને બે હું તા
શું શું લગાડી આવ્યા હતા કે નતા આયા?
ખાઈને ગયા ને? હું કઈ ગયા હોય કે કંઈક વધી વધીને કહેતા હતા, મૂકું સારું આવી જાઉં છું.
કઈ ગયા એમ જી આવવાનું આપણે શું વાંધો?
ના ના કીધું એટલે જવું જ પડે ને.
તમ તો ઓલા ઓલા તમ તમારા ભાઈ એવા બમક્યા તમારી
એટલે એનું મારું મોઢે નામ ચા ન બધો કાર મોઢે તારે આ નવેલું બકરી જેવું બાઇક લઈને આવ્યો ને હવારાનું હંભરા હંભરા કરે હર્યો.
ચમ
ભગવાનની દયા બાઇક લાવે નામ ને તેમ ભાઈનો એક રૂપિયો કોઈ ભાગે નહીં હાલ્યો કે નહીં, ઘરમાં ખેતરમાં વાડામાં બધું બથાય બથાઈને લાવ્યો ને કે હું બાઇક લાવ્યો બાઇક લાવ્યો, આખા ગામના સંભળાવે.
ગટુજી તમે એમ કહો કે બાઈક લાયા, બાઈક સીરતનું લાયા તમને ખબર હે?
તો મેં કીધું તો ખરું કે ભાઈને એક આખી જિંદગીનો ભાગ જ કોઈ દાડો આલ્યો ને લઈને કોઈનું આલી જ નહીં.
એનું કઈ નહીં, એની આગળ કઈ ફોંચી ખાવાય નહીં.
તો
પણ બે દાડે મારી વાં પડે તો ગમે કરો મને પૈસા લાવેલા નામ લાવે એટલે કોઈ મારી આગળ નહીં.
એવું હતું,
પેલા ડૂસીના કરના મિલી દસ હજાર લાવીને ડાઉન પેમેન્ટ ભરીને લાવ્યો હોય.
પણ તમારે બધો પૈસા તો મને કેવું તું તો તો
એટલે મેં તો આલ્યા હે, મારા હાથે તો હાલતો છું, બીજે લેવડાયા કરી ડૂસીના કરના મિલ જાય હોય
ભાઈ લઈને હોય ને સોય નહીં કોઈને હાલતો નહીં એમ કહું.
એ આપણે શું જાણ્યું? એટલે મેં આલ્યા નહીં. અને અમને હપ્તા આવેલા ખબર પડશે. આ તો શું કે ઓલા અલ્યા શું મિલીને બળતરા કરાવું, આમ કરાવું, તેમ કરાવું, બાઇક લાવવું, ગમે એ કરાવું.
એટલે એને હપ્તે લાય એમ.
હવે
એટલે આ તો તને ચેવો ઉલડે રહ્યો, ઓલા સિંગના પોતરા ઉડાડે એમ ઉડાડે રહ્યો.
હું હારે ગયો તો પૈસા એ ડૂસીના કરના મિલીને મેં લેવડાયા હોય.
મને તો કે હું રોકડા બાઈક લાવે, ભગવાન માતાજીની દયા હે ને. કોને કે દોશીમાની દયા એમ કોને તારે?
હું બાપે ડોસીના એટલે એટલા વધ્યા તો એ મિલ ગયો. હવે એના હપ્તા પડશે કે છોડાવશે?
કાર મોઢો હપ્તા ભરશે કે ડોશીના પૈસા હાલશે કે શું કરશે? પેટ્રોલ ના હાલતા હવે એને તમે
હું તો હાલતો છું.
બધો તમે ખોટા પૈસા હાલ દીધા.
એટલે પણ મેં નહીં મારે ઘરે આવે તો આવું પણ ભૂલો કગરતો તો ચેવો ખબર મારે કઈ એના બળતરા કરાવી ને આમ કરાવી હે ને તેમ કરાવવું હે, એટલે કોઈ ભયા ના ના કરાય
એટલે બળતરા કરે મને શું, મારે કઈ શરીર દુબરો દુબરો પાતળો નહીં થઈ જવું કોઈ, બરાબર?
કશું નહીં. આપણે શું વાંધો?
એને જેમ બળતરા કરે કરા, હું તો એને ખાઈ પીને તબીલા જેવો થઈને હુઈ રહીશ.
એટલે અમને મહિનો થાય તારીખ આવે એટલે ખબર પડે ને.
હા તો એને જાતે કડા કૂતો કરશે રહ્યો.
અને જ્યાં ખેંચી દે ને પછી તમે મોઢું નહીં બતાવે.
હમ એ બરાબર છે, વાંધો નહીં.
તમે ભૂલો તો કહો કે આટલી દિવાલ ભલે ને ભૂલે એવાના મોઢા જોઈએ એવાના.
એટલે આ દિવાલ તો તમે અઠવાડિયા પછી આવો છો, ના ભલ્લો તો મને ઓળખે કોણ ગતું વાંકને
તું તાર જુવટ લઈ જાજો, મારા પડ્યા પૈસા
કશું. તમે મને સુતા હાલો ને ખાલી, તમને બે મહિના પાંચ હાલ લીધા દિવાલ ભરાયેલું.
તું તાર લઈ જવાના, તાર પાયો ખોદે નાખો ભાઈ.
અને હું શું કહું, અહીંયા જ્યાં તા કઈ મારા વિશે ખોદણી નતો કરતો ને એ જોઈ ના હોય એવું?
કને કે આવવાનું તો ઘણી કીધું એને તો કીધેમાં તો ક્યાં આવ્યો તમારે બળતરા કરાવી નામ કરાવી હે ને.
હા હા, તમે જાઓ તાર, હું એની બળતરા હું હજી કાઢવા દો હતા,
અને બોલા ને કની તો આવવાના છે ને એ હારે ના આવતા પાછા.
હું આવું હોય તું તાર. ના એને તો હું દર્શન કરવા નહીં માંગતો, જો આ એને મોર ભાઈ જાઉં ને તો હું આ બનો નહીં તો હું પછી રહીશ. હા
બસ તારે આપણે આપણી રીતે વ્યવહાર કરી આવવાનો.
હા હું હાજ નો આવી જઈશ.
અને વ્યવહાર કરો તમે મોટો થઈ ગયો.
એટલે આ બાપડા બધા મારી સામે કેવા આવે તો આ મોર આઈને પડ્યો હોય ખાટલો થાય એટલે બધા એને કઈ જતા રહે.
હાલ તો હું જઉં તો.
હા હું તો તાર હું આ બધું દિવાલ ભરો ને થોડું પોતાનું સગવડ કરી રાખજો.
હા તું તાર લઈ જાજો મારા ઘરે.
હા
મારા ઓછા મારા ચેવો બોલે ચેવો બોલે હે. એ રમતું ને જાવા દે, રમતું ને જાવા દે, તારો વારો તો કાઢો જ છે. થઈ ગયો એટલે લાકડા કાપે હે. શું શું ખોદણી કરતો તો?
પાછું નહીં તારી મારે શું તારા દર્શન કરવાની એમાં પણ શું ખોજું કરું?
દર્શન કરવા નહીં, આમ લાયો ને તેમ લાયો, તે મારા પૈસા બાઈક લાયો ને બધું કર્યું હોય, નહીં કે બીજા ના લાયો.
એટલે તું હતું શું તારે કેમ તું બાંધવા જાય ને પેશલ?
બાજવા જ આવ્યો હું.
જો લાકડા કાપું બરાબર, હવે તું ખોટો મારો હાથ ના ઉપરાઈશ.
એટલે આખા ગામે કેતો ફરે હે. ના ના,
હજી તો આ ગતું વાઘનું ઠેકાણા જો સચ્યું ને તો પછી કોઈનું હગું નહીં થાય એમ કહું.
એટલે અમારું નહીં કે ઠેકાણે પડ્યું હોય, અમારું એવું જ છે.
ભલે હોય તમારું, તમારે આગળ રાખો બરોબર, આપણી આગળ કશું નહીં હેડે.
બહુ હોશિયારી નહીં કરવાની.
તું એક તો ભાઈ મોટો ભાઈ થાય ને તું જતો રહે, એટલે કે એક ઢોલ ભેગો તો હમણાં પડ્યો હશે લાંબો લ થઈ.
તા હું એ આ મોટો હું ને કોકે કે હે કે ના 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 છોડી ગયો.
એટલે તું મને વધારે બોલે જ નહીં. અને મને કોઈ ગામમાં આ તો દોહન સર મેં કોઈ વાતું થાય એટલે તને દેતો નહીં, તું જતો સાન મનો થાય.
તને તો બહુ અડે બહુ અડે ડુહાની શરમ. ના ના જોઈ હે, આખા ગામે પહતો ફરે કેતો ફરે.
એટલે આ જતો રહે ના જતો રહે ના જતો રહે શું લેવા જતો રહે તું જતો જતો રહે કહું
બરાબર આયું હતી, આયું ને કને
કોઈ હેન સાનું માનું. એટલે હજુ તો પણ જતો રહે ના હે
હમણાં એક મિલીને આયું હતી.
તું આ લગતો ના ખબર પડે. આઈ ગયું લ્યો એક સોણી. તું હું તો આ તને ખબર પડે, તને હજુ નહીં ધચ્યા હોય. આ તો દોહાની શરમે તને જવા દઉં બધા, લગે તને ગામમાં કોઈ ઓળખે નહીં હું કન્યા કું કાર મોઢા. તારા તો દર્શન કરવા નહીં ના અઠવાડિયામાં તો દિવાલ ભરી આવી છે. મેં ફોન કરવા દે ને છૂટાવાળાને, એટલે મારે બધું આ દિવાલ. હલો રમતો ઓલા છૂટાનું તમે અઠવાડિયાનું કીધું હતું, પણ બે દાડામાં કરી દો, મારે તાત્કાલિક દિવાલ ભરવાની હો. હે સારું.
હા, મારો કે કે કોમેડી.